નમસ્કાર, હું છું રજનીકાંત રાવલ અને આપ મને સાંભળી રહ્યા છો kavijagat dot com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું પ્રેમની પરમ સીમાને પામેલા પ્રેમીનું અનોખું જીવન દર્શન અભિવ્યક્ત કરતી કવિશ્રી જવાહર બક્ષીની એક ગમતીલી ગઝલ, ન ફેર પડે. વિસ્મરણ કે સ્મરણ ન ફેર પડે, વિસ્મરણ કે સ્મરણ ન ફેર પડે, પ્રેમમાં સહેજ પણ, પ્રેમમાં સહેજ પણ ન ફેર પડે. પ્રેમ તો સાવ પારદર્શક છે, પ્રેમ તો સાવ પારદર્શક છે, મૂકી જો આવરણ, મૂકી જો આવરણ ન ફેર પડે. ઘાવ સરખા જ બેવને લાગે, ઘાવ સરખા જ બેવને લાગે, હોય એરણ કે ઘણ ન ફેર પડે, હોય એરણ કે ઘણ ન ફેર પડે. વેદનાનો જ દેશ રહેવાનો, વેદનાનો જ દેશ રહેવાનો, કર ગમે ત્યાં ભ્રમણ, કર ગમે ત્યાં ભ્રમણ ન ફેર પડે. સ્વપ્ન સાચે જ જ્યારે તૂટે છે, સ્વપ્ન સાચે જ જ્યારે તૂટે છે, ઊંઘ કે જાગરણ, ઊંઘ કે જાગરણ ન ફેર પડે. મિત્ર, તરસ્યો છું હું મીઠા જળનો, મિત્ર, તરસ્યો છું હું મીઠા જળનો, તું તો દરિયો છે, તું તો દરિયો છે પણ ન ફેર પડે. મુગ્ધ છું મસ્ત છું નિજાનંદે, મુગ્ધ છું મસ્ત છું નિજાનંદે, તું મને ચૂંટી ખણ, તું મને ચૂંટી ખણ ન ફેર પડે. જિંદગીના જુદા જુદા ચહેરા, જિંદગીના જુદા જુદા ચહેરા, એક મારું વલણ, એક મારું વલણ ન ફેર પડે. અંતે એની કૃપા અનંત હશે, અંતે એની કૃપા અનંત હશે. તું ગમે તેમ ગણ, તું ગમે તેમ ગણ, ન ફેર પડે. વિસ્મરણ કે સ્મરણ ન ફેર પડે. પ્રેમમાં સહેજ પણ ન ફેર પડે. અસ્તુ.